હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંવાળું કંટોલાનું શાક બનાવીશું. તો આપણે અહીંયા અઢીસો ગ્રામ જેટલા કંટોલા લીધેલા છે, એક કપ દહીં લીધેલું છે, એક ટીસ્પૂન હળદર, તીખી મિરચી અને આદુને મેં વાટી લીધા છે. વઘાર માટે આખું જીરું અને હિંગ, ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું, કશ્મીરી મરચું, લસણની પેસ્ટ લીધેલી છે. આપણે અહીંયા વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, મોટા બે ચમચા. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખું જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ આદુ અને મિરચી ખાંડેલી છે તે એડ કરશું. અને લસણ એડ કરશું. ત્યારબાદ કંટોલા એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દેશું. ત્યારબાદ એક ટીસ્પૂન હળદર એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે કંટોલા પાકી જાય ત્યારબાદ જ દહીં એડ કરવાનું છે. તો આપણે આમાં થોડુંક પાણી એડ કરશું, બે ચમચી જેટલું. જ્યાં સુધી કંટોલા પાકે છે ત્યાં સુધી આપણે દહીંમાં મસાલા કરી લેશું. દહીંને આપણે ફેટી લેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું, ધાણા જીરું, તો આપણે કંટોલા પાકી ગયા છે, તો દહીંવાળો મસાલો કર્યો છે તે આપણે એડ કરી દઈશું. થોડુંક પાણી એડ કરશું. જે લોકોને એકદમ ખાટું ભાવતું હશે તેને આ શાક ખૂબ જ ભાવશે અને ટેસ્ટમાં પણ એકદમ સરસ લાગે છે અને આના ફાયદા પણ ઘણા બધા છે. જે લોકો વેટ લોસ કરતા હોય તેને આ ખાવા ખૂબ જ જરૂરી છે. જે લોકોને વીકનેસ લાગતી હોય, લોહીના ટકા ઓછા હોય તેના માટે પણ આ ખૂબ જ ઉપયોગી છે. અને આ એક જ એવી શાકભાજી છે જે એક જ ઋતુમાં આવે છે, ચોમાસામાં, આ ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને પાકવા દઈશું, તેલ છૂટું પડે ત્યાં સુધી. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ રીતે તેલ છૂટું પડે ત્યાં સુધી એને પાકવા દઈશું. તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું દહીંવાળું કંટોલાનું શાક. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.